મંત્રી નીતિન ગડકરી ચાલુ ભાષણે અચાનક જ સ્ટેજ પર ઢળી પડ્યા. શુગર લેવલ ઘટી જતા થયા બેભાન. હાલ તબિયત સ્થિર હોવાના અહેવાલ. પોરબંદરમાં સી આર પાટીલે કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે યોજી મહત્વની બેઠક. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારનો સરખો પ્રચાર કરવા પર મૂક્યો ભાર. અમરેલીમાં કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન દરમિયાન પ્રતાપ દુધાતનો વાણી વિલાસ. ભાજપના નેતા ભૂપત ભાયાણી સામે કર્યા શાબ્દિક પ્રહાર. ભાજપ પર સાધ્યું નિશાન. પાલનપુરના સામઢી ગામે જાહેર સભામાં ગેનીબેને પોલીસ પર સાધ્યું નિશાન. કહ્યું, પોલીસ ધમકી આપે તો કહેજો, તમારા આકાનું રાજ કાયમી રહેવાનું નથી. દિલ્હીમાં લીકર પોલિસી કેસમાં મનીષ સિસોદિયાને રાહત નહીં. કોર્ટે સાત મે સુધી લંબાવી જ્યુડિશિયલ કસ્ટડી. નમસ્કાર, હું પ્રવીણ. સાત તારીખે ગુજરાતમાં મતદાન છે ને એ પહેલા રાજનીતિના કક્કા સાથે તમામ પક્ષો પોતાની બારખડી ગોઠવવામાં વ્યસ્ત છે. દરેક બેઠકની અલગ તાસીર છે અને તાસીર હિસાબથી ક્યાંક ઠંડક છે, ક્યાંક ગરમાવો છે, ક્યાં હજુ પ્રેશર બન્યું છે, ક્યાંક કોઈની સીટી વાગી ગઈ છે. પણ બેઠક વાઇઝ બેઠક વાઇઝ ક્યાં કેવા હાલ છે અથવા તો એ બેઠકની ધરતી જમીની સ્તર પર શું સ્થિતિ છે એ પણ સમજવું જરૂરી છે. અને એસજી હાઈવે પર બેઠા બેઠા સ્ટુડિયોમાં એ તમને અહેસાસ કરાવવો પણ જરૂરી છે કે જે બેઠકની વાત થઈ રહી છે અથવા તો જે બેઠકના આંકડા હિસાબથી, તેવર અને તાસીર હિસાબથી જે ક્લેવર છે બેઠકનો એ તમારા સુધી પહોંચે, જેથી મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે પછી ઉત્તર ગુજરાત હોય કે પછી કચ્છ હોય, દરેક વ્યક્તિને દરેક બેઠકનો એ ચિતાર મળે એ અમારો પ્રયાસ છે. તો આજે આ શોનું ઓપનિંગ થયું તો થયું, કઈ એવી બેઠક છે જે સૌથી વધુ ચર્ચામાં છે? સૌરાષ્ટ્રનું એપીસેન્ટર રાજકોટ અને આ એપીસેન્ટર વિવાદનું એપીસેન્ટર પર છે, કેમ કે પરસોત્તમ રૂપાલાનો વિવાદ હજુ પણ શમ્યો નથી અને બે આયાતી ઉમેદવાર આ મેદાન પર છે. બંને બળિયા, બંને દિગ્ગજ પરેશ ધાનાણી અને પરસોત્તમ રૂપાલા. તો રાજકોટ લોકસભા બેઠકથી શરૂઆત કરીએ. રાજકોટ લોકસભા બેઠક, બે નામ અને આ બંને નામથી મોટા ભાગે કોઈ અજાણ નહીં હોય. આ બંને આયાતી છે.
આ બંને નામ આયાતી છે, પરંતુ તમે મજબૂરી કહો કે રણનીતિ કહો, ભાજપ અને congress માટે રાજકોટમાંથી આ બંને નામ લડશે. રૂપાલા સાથે વિવાદ જોડાયેલો છે. ઘણા લાંબી ગણતરી બાદ પરસોત્તમ રૂપાલા સામે ધાનાણીને ઉતાર્યા. બંને બિલોંગ કરે છે અમરેલી જિલ્લા છે અને પાટીદાર મતદારોનું પ્રભુત્વ ધરાવતી બેઠક છે. ક્ષત્રિય સમાજ, આહિર સમાજ, અન્ય જ્ઞાતિઓનું કેટલું વર્ચસ્વ છે અથવા તો કોણ કિંગ મેકરની ભૂમિકામાં છે અને કોણ કોનાથી ટેન્શનમાં છે એની થોડી વાત કરીશું. થોડો આગળ વધીએ, કેમ કે હવે તાસીરની વાત કરવી જરૂરી છે. રાજકોટ આમ તો એપી સેન્ટર છે સૌરાષ્ટ્રનું, અને સૌરાષ્ટ્રના એપી સેન્ટર સાથે સાથે જે વાયરિંગ ગોઠવાય છે રાજકારણનું એપી સેન્ટર પણ છે. સીએમ હમણાં ભૂપેન્દ્ર પટેલ પહેલા રાજકોટથી જ હતા, ખુદ નરેન્દ્રભાઈ મોદી અહીંથી લડેલા છે, વજુભાઈ વાળા અહીંથી છે, ઘણા નામો છે, ઘણા દિગ્ગજ નામો છે. હવે એપી સેન્ટર સાથે સાથે જે ગઢ છે, ગઢ ભાજપનો છે છેલ્લા ચાલીસ વર્ષથી. કેમ આ એપી સેન્ટર છે અને કોનો ગઢ છે તમને ખ્યાલ આવી ગયો છે અને કેમ આટલા દિગ્ગજ આ એપી સેન્ટરમાંથી ઉતાર્યા છે. આગળ વધીએ, ગઢ સાથે હવે કોંગ્રેસની સ્થિતિ જોઈએ, કેમ કે ચોત્રીસ વર્ષમાં માત્ર એક જ વખત congress જીતી છે અને જે ગણતરીઓ મંડાઈ છે કે બહારથી ઉમેદવાર લાવો, જ્ઞાતિ હિસાબથી ઉમેદવાર ઉતારો અથવા એવો ચહેરો ઉતારો જે પ્રજા વચ્ચે હોય અથવા તો એવો ચહેરો ઉતારો કે જેની સાથે મુદ્દાઓ જોડાઈ જાય. આગળ વધીએ, congress માટે તો ભૂતકાળ ઠીક નથી, આ બેઠક પર રેકોર્ડ ઠીક નથી, પણ મોહન કુંડારિયા બે હજાર ઓગણીસમાં જે અંતિમ વખત લડ્યા, આમ તો રેકોર્ડ બ્રેક મતદાન થયું, રેકોર્ડ બ્રેક માર્જિનથી જીત્યા, ટિકિટ કપાઈ ગઈ. પેલું રમકડાવાળું નિવેદન તમને યાદ હશે, થોડી નારાજગી પણ હતી, પણ આ નારાજગી કોના પક્ષે જાય છે એ જાણવું જરૂરી છે. આગળ વધીએ, આ માર્જિન બાદ જો મોહન કુંડારિયા રિપીટ ન થાય તો બે ટર્મથી જે સાંસદ હતા અંદરખાને ભાજપમાં શું પડકારો વધી ગયા છે? વિધાનસભા સમયે પણ ઘણા બધા નેતાઓએ હરાવવાના પ્રયાસ કર્યા હતા, ઉદય કાંદળ સહિત અલગ અલગ સીટો પર તેવા પણ સમાચાર મળ્યા. હવે તાસીર પછી થોડી આગળ વાત કરીએ, કેમ કે અહીંનું રણ એટલું આસાન નથી. બે દિગ્ગજ ઉમેદવારોની વાત કરી, અહીંના રણમાં જે સ્થિતિ છે, સાતે વિધાનસભા જે રાજકોટની છે લોકસભા અંતર્ગત, સાતે વિધાનસભા બેઠક ભાજપ પાસે છે. આમ તો સૌરાષ્ટ્ર કચ્છમાં અત્યારની સ્થિતિએ જે ચૌદ બેઠક congress પાસે છે એવું માની લઈએ કે એક વેરાવળ સોમનાથને બાદ કરતા ક્યાંય કોંગ્રેસનો ધારાસભ્ય નથી, એટલે કે સાતે બેઠક રાજકોટ લોકસભા વિસ્તારમાં ભાજપ પાસે છે. આગળ વધીએ, તેનો મદદ તો મળશે જ, પણ સાથે સાથે જે આયાતી ઉમેદવાર છે, આયાતી ઉમેદવાર કયો પસંદ કરાય છે, શેના કારણે પસંદ કરાય છે, અગાઉ પણ વાત કરી ધાનાણી અને પરસોત્તમ રૂપાલા. આગળ વધીએ, આ આયાતી ઉમેદવાર સાથે જે મુદ્દાઓ જોડાયેલા છે એમાં કડવા પાટીદારનું જે સમીકરણ છે તેમના સાચવવા માટે રૂપાલાને મેદાનમાં ઉતાર્યા છે. કડવા અને લેવાનું રાજકારણ સૌરાષ્ટ્રભરમાં અલગ અલગ બેઠકો પર અલગ અલગ રીતે છે, પણ આ સમીકરણ બાદ પણ જો આ રાજકોટના રણમાં આગળ વધીએ તો ઘણી બધી બીજી જ્ઞાતિઓ પણ છે, પણ આ તમામ જ્ઞાતિઓ વચ્ચે આ બંને દિગ્ગજ નામ છે. બાવીસ વર્ષ બાદ છેલ્લે ટકરાયા હતા, હતી વિધાનસભા, પરંતુ ધાનાણી સામે રૂપાલા હાર્યા હતા. બે દશકા થઈ ગયા, રાજનીતિમાં ઘણા બધા પાણી વહી ગયા, પણ હવે આ બંને દિગ્ગજ અલગ ધરતી પર છે, અલગ સમીકરણો સાથે છે, તો જંગ ઇન્ટરેસ્ટિંગ રહેશે. આગળ વધીએ. આ બાવીસ વર્ષ બાદ ટકરાશે, પણ સાથે સાથે જે ક્ષત્રિય આંદોલન છે રૂપાલા સામે, જે હજુ પણ નારાજગી છે, તેની કારણે કયા સમીકરણ બદલાયેલા છે અથવા તો રૂપાલાની ટિકિટ ન કાપીને બે તડા પડી ગયા સમાજમાં, હજુ કેમ્પેન ચાલી રહ્યું છે, તો એ કેમ્પેનની અસર કેટલી આ લોકસભા ચૂંટણીમાં જોવા મળશે એ પણ જોવું રોચક રહેશે. થોડા આગળ વધીએ. આ કેમ્પેન તો ચાલી રહ્યા છે અને કેમ્પેન સાથે સાથે આ સમીકરણો બદલાય છે કે નહીં, પાટીદારોના ગઢમાં ક્ષત્રિયોની નારાજગી ભાજપને કેટલી નડે છે, એક પોઈન્ટ ચાલીસ લાખની આસપાસ ક્ષત્રિય અને રાજપૂત સમાજના મતદાતાઓ હશે. તો આ પૂરું રાજકોટનું રાજકીય રણ થયું. થોડું વધુ આગળ વધીએ, કેમ કે વિધિન મિનિટ્સમાં તમને જ્ઞાતિ ગણિત સમજાવી દઈએ. હાઈકમાન્ડમાંથી ઉમેદવાર આવે છે અને આ આંકડાઓ આમાં દરેક મીડિયા માધ્યમોમાં શું છે, બે પાંચ ટકા ઉપર નીચે હશે, પણ મૂળ વાત એ છે કે તમામ જે કાસ્ટ ફેક્ટર છે, આ જ્ઞાતિ ગણિતના હિસાબથી ઉમેદવારો પણ ઉતારાય છે. લેવા પાટીદાર, કડવા પાટીદાર, આ બંનેની તમે ગણતરી કરશો, આ ગણતરી ઓલમોસ્ટ છ લાખની આસપાસ પહોંચે છે. કોળી ઉમેદવાર પણ છે, ભૂતકાળમાં કુંવરજી બાવળિયા પણ અહીંથી ચૂંટાયા હતા, તેમના મતદા મત મત ત્રણ લાખથી ઉપર છે. ક્ષત્રિય રાજપૂતની વાત કરી, જે આંદોલન ચાલી રહ્યું છે, એક પોઈન્ટ ચુમ્માલીસ લાખથી વધુ છે. દલિત મતદારો એક પોઈન્ટ એંશી લાખ છે, મુસ્લિમ મતદારો બે લાખથી વધુ છે અને અન્યમાં છ પોઈન્ટ સત્તાણું લાખ મતદારો. આમાં માલધારી વર્ગ અને આહિર સમાજના પણ સિત્તેર હજારની આસપાસ મતો છે. તો આ જે સમીકરણ છે, પહેલા બે બોક્સની વાત કરીએ. આ બે બોક્સમાં જે ઉમેદવાર ઉતાર્યા છે, કાસ્ટ ફેક્ટર હિસાબથી તો છે, ચહેરા હિસાબથી પણ છે. લેવા કડવાનું સમીકરણ કેવું ચાલે છે અને સામે ક્ષત્રિય અને રાજપૂતના એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ મત કઈ રીતે કોની બાજી બનાવે છે, કોની બગાડે છે, ઘણું બધું રોચક છે આઈપી સેન્ટરથી. હવે છેલ્લી પ્લેટ જોઈ લઈએ, બાદમાં થોડી ચર્ચા કરીએ દિગ્ગજો સાથે. જે છેલ્લી ત્રણ ટર્મ છે બહુ ક્લિયરલી છે. મેં કહ્યું કે ટિકિટ કપાઈ, કુંવરજી બાવળિયા બે હજાર નવમાં જીત્યા, દબદબો હતો કોંગ્રેસનો. એક સમય હતી કે સૌરાષ્ટ્રમાં એક કાયમી બેઠકો કોંગ્રેસને મળતી રહેતી, પણ હવે સ્થિતિ વિધાનસભામાં પણ ખરાબ છે, દસ વર્ષથી ખાતું નથી ખુલ્યું. બે હજાર નવમાં કુંવરજી બાવળિયા જીત્યા, બે હજાર ચૌદમાં મોહન કુંડારિયા અને બે હજાર ઓગણીસમાં રેકોર્ડ બ્રેક લીડ સાથે મોહન કુંડારિયા. તો ઓવરઓલ આ રાજકોટનો ચિતાર છે, જે એપી સેન્ટર છે, સૌરાષ્ટ્રના રાજકારણનું આર્થિક રાજધાની છે, પણ સાથે સાથે વિવાદનું પણ. હવે આ બેઠકની બારખડી વધુ સારી રીતે સમજીએ. ત્રણ ખાસ મહેમાન આપણી સાથે જોડાઈ ગયા છે. સ્ટુડિયોમાંથી વરિષ્ઠ પત્રકાર દૈવતભાઈ ત્રિવેદી આપણી સાથે જોડાઈ ગયા છે. દૈવતભાઈ, આપનું સ્વાગત છે. જગદીશભાઈ મહેતા વધુ એક વરિષ્ઠ પત્રકાર અને રાજકોટ બેઠા બેઠા દરેક સૌરાષ્ટ્રના ખૂણે ખૂણે અને બેઠકોનો ચિતાર તમને જમીની સ્તર પરથી આપશે. જગદીશભાઈ, આપનું પણ સ્વાગત છે. અમારા સહયોગી લકીરાજસિંહ ઝાલા પણ જોડાઈ ગયા છે. લકીરાજ, આપનું પણ સ્વાગત છે. દૈવતભાઈ, આપથી શરૂઆત કરીએ. આજે બેઠકની બારખડી છે. આ બેઠકની બારખડીમાં આપણે રાજકોટથી શરૂઆત કરી છે અને રાજકોટ પર જ શું બધાની નજર મંડાયેલી રહેશે? સમીકરણો છે, બે આયાતી ઉમેદવાર છે, વિરોધ છે, સમીકરણો કેટલા બદલાયા અથવા તો એપી સેન્ટરમાં નવા જૂનીના એંધાણ, આ તમામ સમીકરણોને ચિત્ર જોતા આપનું મંતવ્ય?
સૌપ્રથમ તો પ્રવીણભાઈ, જે હોમવર્ક સાથે તમે પૂર્વ ભૂમિકા બાંધી એ ખરેખર બહુ સરસ, જેનાથી રાજકોટના લગભગ દરેક ચૂંટણીના દરેક પાસાનો આપણને અભ્યાસ આમાં મળી શકે છે, ચિતાર મળી શકે છે. હવે વાત કરીએ તમારા સવાલની કે આ પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી સામે જે બે મુદ્દા કામ કરે છે, એક તો પરસોત્તમ રૂપાલા ને ઉમેદવારી રદ કરવામાં ન આવી, ક્ષત્રિયોની નારાજગી, અને એની સામે કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય એવા પરેશ ધાનાણીની ઉમેદવારી. આ બે મુદ્દા એવા છે કે જેના કારણે રાજકોટની બેઠક આ વખતે ગુજરાત જ નહીં સમગ્ર ભારતમાં ચર્ચાસ્પદ બનશે અને દરેકની નજર આના પરિણામ ઉપર રહેવાની છે. અત્યાર સુધીનો રાજકોટ બેઠકનો ઇતિહાસ છે કે એ કોઈ એક પક્ષને સમર્પિત રહેતી બેઠક છે, ત્યાંના મતદારોનો મિજાજ એ પ્રકારનો છે. આઝાદીથી માંડીને ઓગણીસો એંસી સુધી આ બેઠક, સોરી, ત્યાં કેશુભાઈ વચ્ચે લોકદળની એક ચિહ્ન ઉપર એકવાર જીતા સત્યોતેરમાં, ત્યાં સુધી રાજકોટની બેઠક કોંગ્રેસને સમર્પિત રહી છે. કોંગ્રેસના જ ઉમેદવારો ત્યાંથી સારી એવી સરસાઈ સાથે જીતતા આવ્યા. પણ ઓગણીસો ને સડસઠની એક ચૂંટણી એવી છે જેમાં ઉછરંગરાય ઢેબર, જે રાજકોટના લોકપ્રિય નેતા, સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી, ગુજરાતનું વિભાજન અલગ બન્યું ગુજરાત રાજ્ય પહેલા, ઉછરંગરાય ઢેબરની નારાજગી હતી અને એમણે સંસદ સભ્ય તરીકે રાજીનામું આપ્યું, પેટા ચૂંટણી આવી પડી. એ પેટા ચૂંટણીમાં ઇન્દિરાના ઉમેદવારની સામે સંસ્થા કોંગ્રેસે પારસી ઉમેદવાર, જે મુંબઈના હતા, રાષ્ટ્રીય કક્ષાના નેતા પરંતુ રાજકોટના નહીં, ત્યારે જ્ઞાતિવાદ આટલી હદે વકરો નહોતો, જ્ઞાતિવાદનું આટલું જોર પણ નહોતું, પરંતુ તેમ છતાં રાજકોટના મતદારોએ પારસી ઉમેદવારને ચૂંટી કાઢ્યા અને એમણે સંસદમાં મોકલ્યા, કારણ કે ઇન્દિરાની મનમાની સામેનો મતદારોએ આ રીતે વિરોધ દર્શાવ્યો. એવો જ બીજો દાખલો બે હજાર નવમાં જોવા મળ્યો. બે ઓગણીસો સત્યોતેરથી રાજકોટ બેઠક ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની રહી છે. બે હજાર નવમાં કિરણ ભાલોડિયાને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બનાવ્યા ત્યારે નરેન્દ્ર મોદીના માનીતા ઉમેદવાર છે એવું જનતા સમક્ષ કહેવામાં આવતું હતું, પરંતુ ભાજપના આંતરિક વિરોધના કારણે રાજકોટના મતદારોએ કિરણ ભાલોડિયાને જાકારો આપ્યો. એ એકમાત્ર સત્યોતેરથી લઈને આજ સુધીનો એવો બનાવ કે જેમાં ભાજપના ઉમેદવાર હાર્યા. એટલે રાજકોટની બેઠક ચોક્કસપણે અત્યારના સંજોગોમાં ભાજપનો ગઢ છે, એમાં શંકાને સ્થાન નથી. મોહનભાઈ કુંડારિયા છેલ્લી બે ચૂંટણીમાં લગ લાગ લગાટ પોતાની સરસાઈ વધારીને જીતતા રહ્યા છે, એ પણ વાસ્તવિકતા છે. આ વખતે હું માનું છું કે પરસોત્તમ રૂપાલાની સામે જે ક્ષત્રિયોનો વિરોધ છે, એ ક્ષત્રિયોના વિરોધને ઠારવા માટે એમણે શક્યતા જો અને તો કાગળ ઉપરની છે.
હમ
વાસ્તવિક સ્થિતિ મને લાગે છે કે ભાજપ માટે મુશ્કેલી ગણાય ક્ષત્રિયોનો વિરોધ, પણ એ લીડના ઘટાડામાં એ મુશ્કેલી રૂપાંતરિત થાય, ભારતીય જનતા પાર્ટી આ બેઠક ગુમાવવી પડે એવી કોઈ શક્યતા અત્યારે નથી દેખાતી.
હમ હમ ઓકે, મતલબ કે રૂપાલા આટલા વિવાદ બાદ પણ અત્યારની સ્થિતિએ તમારા આંકલન હિસાબથી લીડમાં ફરક પડશે. પાંચ લાખનું તો પાર્ટી લેવલની લીડ છે, પણ જગદીશભાઈ, જે લેવા અને કડવાનું સમીકરણ છે ઓલમોસ્ટ છ લાખ મતો છે, તો શું એ જ સમીકરણમાં એક વિરોધ હતો એટલા માટે અમરેલીથી જેમ પહેલી ફ્લાઇટમાં રૂપાલા આવ્યા તો છેલ્લી ફ્લાઇટમાં પરેશ ધાનાણી આવ્યા, લેવા પાટીદાર સીધા ઉતારી દેવાયા કડવા સામે, અને સામે એક પોઈન્ટ ચુમ્માલીસ લાખની આસપાસ ક્ષત્રિય મતદારો છે. તો હવે આ વિવાદ વચ્ચે લેવા કડવાનું રાજકારણ અને બાકી જે મતો છે, ક્ષત્રિયના મતો હોય અથવા તો અન્ય મતો છે, સમીકરણ કેટલા બદલાયા છે આ વિવાદ બાદ અને આ બંને ચહેરા ઉતારાયા બાદ?
પ્રવીણભાઈ, પેલા તો જગતભાઈએ કીધું, આપને પણ અભિનંદન આપું, કારણ કે આપણે ઇન્ટ્રોમાં બહુ સારી બધી વિગતો ટાંકી. ખેર, અત્યારે જે રાજકોટની પરિસ્થિતિ ધરાતલ છે એની હું આપને વાત કરું કે ક્ષત્રિય સમાજનો વિરોધ છે, એના દોઢ બે લાખ મત છે, અને એ હવે બીજા ઇતર સમાજને પણ પોતાની સાથે સાંકળી લેવાની કોશિશ કરે છે. આ એકવીસ બાવીસ લાખની જનસંખ્યા ધરાવતી વોટ બેંક આખી આ બેઠક છે.
હમ
એમાં સરેરાશ સાઠ ટકા જેવું મતદાન થાય તો દસ થી બાર લાખ લોકો મતદાન કરે છે.
હમ
એક વાત, મોહનભાઈ કુંડારિયા બે વખત જીતા, પેલી વખત બે હજાર ચૌદ, પછી બે હજાર ઓગણીસમાં. તો પેલા એને મળ્યા હતા મત સાડા પાંચ લાખ, પછી સાડા સાત લાખ મત મળ્યા હતા, બે અનુક્રમે આપને કહું છું. અને એની સામે કુંવરજી બાવળિયા અને લલિત કગથરા, આ પણ બહુ દિગ્ગજ હતા. એ કઈ જેમ તેમ જેને કે પરેશ ધાનાણીની કક્ષાના જ કહી શકાય, બલકે આ તો લોકલ હોવાને કારણે પરેશ ધાનાણી કરતા પણ વધુ સક્ષમ ગણાય, કારણ કે પરેશ ધાનાણી પર આયાતીનો સિક્કો છે. આ કુંવરજી બાવળિયા અને લલિત કગથરા એ આયાતીનો કોઈ એની ઉપર સિક્કો હતો નહીં. આ બંનેને મોહનભાઈ કુંડારિયાએ બે વખત જયારે હરાવ્યા ત્યારે જીતનો ગાળો જે છે એ કેટલો હતો? સાડા ત્રણ થી ચાર લાખ સુધીનો, આપની જાણ ખાતર.
હમ
હવે અત્યારે એક પ્રોબ્લેમ જે પેલા અગાઉ ફેસ નતો થયો અને અત્યારે થઈ રહ્યો છે, શું છે? પરસોત્તમભાઈ રૂપાલા, જેની જીભાજોડી થઈ ગઈ છે તે હવે એ થઈ ગયો.
હમ
એના ઉપરાંત તમારો જે પ્રશ્ન છે બહુ વાજિબ છે ને કદાચિત
થઈ રહી છે, ખુદ હર્ષ સંઘવી આવી રહ્યા છે અને સાથે સાથે ગુજરાતના પ્રભારી રત્નાકરજી પણ એક પ્રાઇવેટ હોટલમાં બેઠક કરે છે રાજકોટની. તો ઘટી શું રહ્યું છે ધરાતલ ઉપર આ વિરોધ સામે? લકીરાજ.
જે આપને જણાવી દઉં, રાજકોટમાં જ્યારથી ક્ષત્રિય સમાજનો વિરોધ થયો ત્યારથી ભાજપ દ્વારા જે ક્ષત્રિય સમાજને જે મનામણાની ક્યાંક ને ક્યાંક વાત છે તે કરવામાં આવી રહી છે. અલગ અલગ નેતાઓ છે તે રાજ્યમાંથી આવી રહ્યા છે રાજકોટ અને તેઓ પર્સનલ હોટલમાં મળી રહ્યા છે. જો બે દિવસ પહેલાની વાત કરવામાં આવે તો ખુદ ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજકોટની મુલાકાતે આવ્યા હતા. કોઈને ખબર ન પડે તે પ્રમાણે જે હોટલ જે કાલાવડ રોડ ઉપર આવેલી હતી ત્યાં જે ક્ષત્રિય સમાજ જે ભાજપ સાથે ભાજપ સાથે જોડાયેલો છે તેમની સાથે મિટિંગ થઈ અને મિટિંગ બાદ જે જે મનાવવાની ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવી.
હમ ઓકે હમ
એટલે જોવા જાય તો હજુ પણ તે રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. હજી જે રાજ્યના મંત્રીઓ જે ભાજપ સાથે ક્ષત્રિય સમાજના જોડાયેલા છે તે તેમના વિસ્તારમાં ગૃહમંત્રી જઈને જે મનામણાની વાત કરી રહ્યા છે તેવી વિગતો છે તે હાલ તો સામે આવી રહી છે.
જી
પ્રવીણજી.
ઓકે જગદીશભાઈ, અવાજ પહોંચી રહ્યો છે?
બિલકુલ બિલકુલ, અવાજ તમે વચ્ચે મને,
ઓકે જગદીશભાઈ, તો તમારી વાત આગળ વધારો જે જ્યાંથી અટકી હતી, કનેક્શન થોડું લોસ થઈ ગયું હતું.
હા મેં કીધું કેમ થયું.
<laughs>
ઓકે, તો સવાલ એ છે મિત્ર પ્રવીણભાઈ કે અહીંયા ધરાતલ પરિસ્થિતિ આપે જે કીધું કે ગૃહમંત્રી આવ્યા હતા, પછી રત્નાકરજી પ્રભારી આવ્યા હતા સયાજી હોટલમાં, એટલે કે એક હોટલ ખાનગી હોટલમાં મિટિંગ રાખી હતી, બીજી હોટલ નામ જુદું હતું, એ મિટિંગમાં હું પણ ગયો હતો. આપની જાણ ખાતર હવે બંને તરફ અહીંયા જે ચાલી રહ્યું છે આપને કહું છું, પટેલ સમાજ તરફથી કહું છું, એટલે કે ભારતીય જનતા પાર્ટી તરફથી અઢારે વરણની અલગ અલગ બેઠક એવરી ડે થઈ રહી છે અને એ બેઠકમાં જે રીતે ક્ષત્રિય સમાજ પોતપોતીની બેઠકમાં શપથ લેવડાવી રહી છે કે ભારતીય જનતા પાર્ટીને મત ન આપવો, એવી રીતે અઢારે વર્ણમાં ભારતીય જનતા પાર્ટીના લોકો પણ દ્રઢ સંકલ્પ લેવડા, શપથ નહીં સંકલ્પ લેવડાવી રહ્યા છે કે કોઈ પણ હિસાબે આપણે ભારતીય જનતા પાર્ટીની ઉમેદવારને જીતાડવા, જેને કારણે આપણે બહુ મોટું વેમેનિસ્ટ જે સર્જાણું તો પાછું જવા જેવું નથી. પણ વાત આપણી અટકી ત્યાંથી ગઈ હતી પ્રવીણભાઈ કે સૌથી મોટી રોલ જે છે અત્યારે વળી પાછા દર ચૂંટણીમાં થાય છે એમ ખોડલધામ નરેશ જે છે, નરેશભાઈ પટેલ, એનો રોલ છે, કારણ કે એણે આમ ઝુકાવ થોડોક દર્શાવ્યો છે congress તરફ.
હમ હમ
અહીંયા મેં આપને પેલા કીધું હતું કે આ એકવીસ બાવીસ લાખની જનસંખ્યા ધરાવતી બેઠક છે, સાઠ ટકા મતદાન એવરેજ સાઠ પાસઠ ટકા થાય, આ ગરમી છે બેતાલીસ તેતાલીસ ટકા જેવી, એટલે એટલે દસ બાર લોકો દસ બાર લાખ લોકો મતદાન કરશે એવું લાગે છે. અને એ દસ બાર લાખ લોકો જે મતદાન કરવાના છે એમાંય પટેલો જે છે લેવા ને કડવા બે ગણો તો પાંચ લાખ છે.
હમ
હવે નરેશભાઈ પટેલ અત્યારે બુદ્ધિપૂર્વક જે છે એનો રોલ જે છે એ શંકાસ્પદ કયો તો શંકાસ્પદ ને સક્રિય કયો તો સક્રિય પાછો થઈ ગયો છે. સામાન્ય રીતે આવું નતું હોતું, પણ દર ચૂંટણીમાં આવું થાય છે. જેમ જે ભારતીય જનતા પાર્ટીએ તો ત્રણ ટિકિટ ટોટલ પાટીદારોને આપી છે, બે કડવા ને બે લેવા ને એક કડવા, તો એનો આભાર નરેશ પટેલે નથી માન્યો, પરંતુ જેપી મારવિયાને જામનગરમાં કોંગ્રેસે ટિકિટ આપી તો ભારતીય નરેશભાઈ પટેલે કોંગ્રેસનો આભાર માન્યો. અર્થાત એનો જોક એટલે કે નરેશભાઈ પટેલનો જોક ભારતીય જનતા પાર્ટી પાસે ઓછો અને કોંગ્રેસમાં હોય એવું વધુ લાગી રહ્યું છે. પરેશ ધાનાણીએ પણ ત્યાં એની સાથે congress
પણ આ તો દર વખતની સ્થિતિ છે જગદીશભાઈ, તમે કહ્યું એમ આ તો રાજકીય સર્વે પણ ત્રણ ત્રણ મહિના કરવા નીકળ્યા હતા. તો હવે જે લેવા અને કરવાનું સમીકરણ છે, શું એમાં આ વખતે જે વર્ષોથી એક પરંપરા રહી છે પોલરાઇઝ કરવાનું અથવા ઉમેદવાર કડવા લેવા જોઈને એ પ્રમાણે, તો આ સમીકરણમાં કોઈ ફેરફાર થયો છે અથવા ભલે ગમે તેટલા મુદ્દા આવે પણ એ ત્યાં કોઈ પરિસ્થિતિ ટસથી મસ નથી, એ એ પ્રકારની સ્થિતિ?
બિલકુલ આપને હું સો ટકા કહું છું આપને, હું એ જ વાત કરવા જઈ રહ્યો કે એની સક્રિયતા ભલે છે, પરંતુ પટેલ સમાજ ખાસ કરીને લેવા પટેલ બે કરી દો તો હવે એ લોકોની બી ખબર છે, જો મતની આ વખતની પહેલી ચૂંટણી એવી છે એમાં દરેકને પોતાના મતની વેલ્યુની બહુ ખબર પડી ગઈ છે.
હા હા
અત્યારે જે પરેશ ધાનાણી આવ્યા છે તો વિઝન એક જ છે, કોંગ્રેસનું આખું એજન્ડા તમે જુઓ, ઇન્ડી એલાયન્સ જવા દો, congress જવા દો, વિપક્ષ જવા દો, એ બધા જ મુદ્દા બેરોજગારીથી માંડીને દુનિયાભરના કોઈ મુદ્દા નહીં.
ઓકે
પરેશ ધાનાણીને આપવામાં ટિકિટ એટલા માટે કે પરસોત્તમભાઈએ લક્ષ્ય કર્યો છે, આપણે એનો લાભ લઈ લઈએ. તો આ પાટીદાર સમાજ જે પાંચેક લાખ લોકો છે એમાંથી તમે ગમે તેમ કરો તો વીસ ત્રીસ ટકા ઇધર ઉધર થાય તો લાખ દોઢ લાખ આમ થાય, ત્રણ સાડા ત્રણ લાખ તો તો પણ ભારતીય જનતા પાર્ટી પાસે જ વધે. અને બીજું ક્ષત્રિય સમાજ પૂર્ણપણે જાય, મુસ્લિમ સમાજ પૂર્ણપણે જાય કોંગ્રેસમાં માની લ્યો, તો પણ બંનેની જનસંખ્યા છે તે ત્રણ સાડા ત્રણ લાખને આડે ગાળે થાય છે.
હમ ઓકે
પરંતુ ભરવાડ, રબારી, સોની, બ્રાહ્મણ, રઘુવંશી અને આ જે સમાજ છે એ તો ભારતીય જનતા પાર્ટીની કમિટેડ વોટ બેંક રહી છે.
ઓકે
એટલે આપને કહું લીડમાં જ થોડોક ફેર પડે એમ છે, બાકી કોઈ ફેર પડે એમ લાગતું નથી હાલની તારીખે.
ઓકે દૈવતભાઈ, તો હાલો તમે બે વસ્તુ કે લીડની વાત કરી કે લીડમાં આમ તો પાંચ લાખનો ટાર્ગેટ ને બધી વસ્તુ બધી જગ્યાએ કેટલી શક્ય છે પાર્ટી પર છોડીએ, દરેક પાર્ટી પર, પણ રાજકોટમાં જે રણભૂમિ બની છે, હાર જીત તો બાદની વાત છે, congress જીતે કે ભાજપ જીતે, પણ આજે ટક્કર છે, આ બળિયાઓ વચ્ચેની ટક્કર અને જે માહોલ બન્યો છે, શું તેનાથી સૌરાષ્ટ્રની જે લગોલગ બેઠકો છે ત્યાં પણ શું એ મેસેજ એક અલગ અથવા તો પરસેપ્શન જવાનો પ્રયાસ થશે અથવા તો એ પરસેપ્શન અસર કરશે? એ ચાહે અમરેલી હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, ભાવનગર હોય, સુરેન્દ્રનગર હોય, આ આ આ સમીકરણને કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે આ ક્ષત્રિયોની નારાજગી રાજકોટ બેઠક ઉપર ખાસ ન નડે એ બહુ પહેલેથી સ્પષ્ટ છે કે ચૂંટણીની હારજીતની દ્રષ્ટિએ જોઈએ, લોકસભાની ચૂંટણી પૂરતી જ આને મર્યાદિત ગણીએ તો રાજકોટની બેઠક ઉપર તો કોઈ મોટો ફરક પડવાનો ના હોય એનાથી.
હં
પરંતુ જે કેટલીક બેઠકો છે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ચિત્રમાં છે, જ્યાં આટલા મોટા માર્જિનની હારજીત નથી થતી અથવા તો નહીં થાય આ વખતે એવું લાગે છે, જેમ કે બનાસકાંઠા, જેમ કે ભરૂચ, જેમ કે પાટણ, ત્યાં કોંગ્રેસના ઉમેદવાર ચિત્રમાં છે, એવા સંજોગોમાં જ્યાં congress નેક ટુ નેક ચાલે છે અથવા તો થોડીક જ પાછળ છે, ત્યાં જો ક્ષત્રિયોની નારાજગી આજના જેવું આંદોલન મતદાન સુધી જલદ રહે અને ક્ષત્રિયો મતદાનથી વેગળા રહેવાને બદલે જો કોંગ્રેસને જ વોટ આપે છે, તો મને લાગે છે કે બાકીની ત્રણેય બેઠકો એવી છે જ્યાં ચોક્કસપણે ફરક પડે.
હમ
જામનગર બેઠક એવી છે જ્યાં પૂનમબેન માડમ બહુ મજબૂત અને લોકપ્રિય ઉમેદવાર મનાય છે, એમ મોટા માર્જિનથી જીતશે એવી અપેક્ષા છે. ક્ષત્રિયોની નારાજગીના કારણે એ માર્જિનમાં ઘટાડો થાય. ભાવનગરમાં પણ આ પરિસ્થિતિ છે. નીમુબેન બામણિયા મોટા માર્જિનથી જીતવાની જે અપેક્ષા રાખતા હશે અને ક્ષત્રિયોની નારાજગી આવીને આવી યથાવત રહે તો એ માર્જિનમાં ઘટાડો થાય. અમરેલીમાં ક્ષત્રિય મતદારોની એવડી મોટી નિર્ણાયક સંખ્યા નથી. એટલે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર બેઠક એક એવી છે જ્યાં ઋત્વિક મકવાણા મજબૂત છે. ફોર્મ ભરતી વખતે પણ એમની પણ અપેક્ષા નહોતી એટલી માનવ મેદની ઉમટી પડી હતી એમના સમર્થકો. જો સુરેન્દ્રનગરમાં નેક ટુ નેક ફાઇટ થાય અને ક્ષત્રિયો કોંગ્રેસની તરફેણમાં મતદાન કરે તો સૌરાષ્ટ્રની એ એક બેઠક એવી છે જ્યાં પરિણામો કંઈક વિપરીત આવી શકે.
ઓકે
એટલે ક્ષત્રિયોની નારાજગી ભાજપ સાવ છેદ ઉડાડી શકે અથવા તો અવગણના કરી શકે એવું મને નથી લાગતું.
ઓકે એકાદ મિનિટ જેટલો સમય છે જગદીશભાઈ, શું રાજકોટથી જે જ્વાળા ઉઠી, કદાચ રાજકોટમાં તો લીડમાં અસર કરે અત્યાર સુધીના જે ચર્ચામાં નીકળ્યું, પણ આ આ જે ચિંગારી છે બાકીની બેઠકો ઉપર કદાચ એ ધુમાડો નહીં પરંતુ એ માહોલ પણ બનાવી શકે, એટલા માટે શું બેઠકો અને ધમધમાટ વધી ગયો છે બીજેપીમાં પણ, સામે ઉમેદવાર કોઈ પણ હોય, બેઠક કોઈ પણ હોય?
હા બિલકુલ પ્રવીણભાઈ, કચ્છ, ભાવનગર, જામનગર, સુરેન્દ્રનગર, અમરેલી અને જુનાગઢ, આ આટલી બેઠક જે છે ને એ બેઠકોમાં ક્ષત્રિય સમાજનો એક તો વસ્તી પણ વધુ છે અને પ્રભાવ એથી વધારે છે.
હા,
અને જો આ નારાજગીમાં ઇતર સમાજને જોડે તો ભારતીય જનતા પાર્ટીએ બહુ જ મહેનત કરવી પડે, એમાં કોઈ સંશય નથી ને. એટલે જ હર્ષ સંઘવીથી માંડી અને રત્નાકરજીએ જે આ જ બધા શહેરો લીધા છે જ્યાં પાર્ટી દરબાર સમાજની સાથે મિટિંગ વગેરે કરી છે. પરંતુ આપને કહું, લીડ તો ભૂલી જ જાઓ, જીતી જાઓ તો હાહાકાર છે. બાકી બંને પક્ષે કહું છું, ભારતીય જનતા પાર્ટીએ સંરક્ષણાત્મક વાત કરી છે અને ક્ષત્રિય સમાજ અત્યારે શપથ લઈને આજથી જેના ધર્મરથ આજથી શરૂ થયા છે, તો એ ધર્મરથને હિસાબે ક્ષત્રિયાણીઓ ખાસ કરીને બહાર પડી એટલે મુશ્કેલી સર્જે એવા ના નહીં, એટલે પડકાર તો ચોક્કસ થઈ જશે.
ઓકે
મેં આપને ગણાવ્યું છે એટલે બેઠક ઉપર.
ઓકે ઓકે તો આંકલન કરવાનો પ્રયાસ હતો અને દેવતભાઈ અને જગદીશભાઈએ બહુ સારી વાત કહી કે અત્યારની પરિસ્થિતિમાં વિવાદ પહેલા અને વિવાદ પછી બદલાયું શું છે, ખરેખર શું લીડમાં ફરક પડ્યો છે અથવા તો રાજકોટમાં જે સ્થિતિનું નિર્માણ થયું તેની અસર બાકીની બેઠકો પર જ્યાં ક્ષત્રિય મતદારો અથવા તો બાકીના મુદ્દાઓ તેની સાથે જોડાય એ કેટલા અસર કરે છે. અમારો જાણવાનો પ્રયાસ હતો કે બેઠકની બારખડીમાં રાજકોટમાં વર્તમાન સ્થિતિમાં એટલે કે ચોવીસ પચીસ તારીખ સુધીમાં શું થઈ રહ્યું છે. સાત તારીખને થોડી વાર છે, એટલી પણ વાર નથી, પણ સમીકરણો બદલાયા છે, કોના તરફી બદલાયા છે, પરિણામલક્ષી બદલાયા છે, ખરેખર મતમાં કન્વર્ટ થાય છે કે નહીં એ જજમેન્ટ ડે જે સાત તારીખે છે, મતલબ કે મત નાખશે ગુજરાતની જનતા ત્યારે નક્કી થશે. ધન્યવાદ રાજકોટની સ્થિતિ અને ચિતાર આપવા બદલ દેવતભાઈ આપનો, જગદીશભાઈ આપનો અને સહયોગી લકીરાજ આપનો પણ. તો આ સાથે જ બેઠકની બારખડીમાં હાલ બસ આટલું જ. આવતીકાલે વધુ એક બેઠક સાથે મળીશું અને અતિથિ ઇતિ તમામ તાસીર સાથે એ બેઠકની વાત કરીશું જે બેઠક પર તમે તમામ સમીકરણોથી અવગત થશો. નમસ્કાર.